નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પોલીસ ભરતીના કોલ લેટર તારીખ જાહેર થઈ ગઈ. તો 1/1/2025થી કોલ લેટર ડાઉનલોડ થશે અને 8/1/2025થી શારીરિક કસોટી ચાલુ થવાની છે. તો આજે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની તમામ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવતી રહેશે. તો આપણે વિડીયોમાં આગળ માહિતી જોતા તમારા મિત્રો સુધી આ વિડીયો ખાસ શેર કરજો, જેથી તમામ પ્રકારની માહિતી તેમને પણ મળે અને નવા વિડીયોની નોટિફિકેશન પણ તમે ચાલુ કરી દેજો, જેથી નવા વિડીયો તમારી પાસે સૌપ્રથમ મળી રહે. તો આપણે હવે આગળ વિડીયો ચાલુ કરીએ. તો બ્રેકિંગ ન્યૂઝ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે પોલીસ ભરતીના કોલ લેટરની તારીખ જાહેર. તો 1/1/2025થી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. 8/1/2025થી શારીરિક કસોટી ચાલુ થશે તેવી ઓફિશિયલ નોટિફિકેશન આપણી પાસે આવી ગઈ છે. તો શું નોટિફિકેશન કહેવા માગે છે તે આપણે જોઈશું વિગતવાર માહિતી. અને તમે તેની પહેલાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ ખાસ વિડીયોને શેર કરજો. અને ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની નવી જ ભરતીને લગતી નોટિફિકેશન સૌપ્રથમ તમારા મોબાઈલમાં આવે. તો હવે આપણે જોઈએ તો કે પોલીસ ભરતી માટેની શારીરિક કસોટી બાબત 26/12/2024ની રોજ. તો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ જાહેરાત ક્રમાંક 2024 23-24ની ભરતી પહેલી હતી. તો કે અન્વયે શારીરિક કસોટી 8/1/2024 25થી રોજ શરૂ થવાની છે. તો કે તેના કોલ લેટર પહેલી તારીખથી એટલે 1/1/2025ના રોજ સવારે 14 કલાક એટલે 2 વાગે ચાલુ થશે, જે ઓજસની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકાશે, જેની ઉમેદવારોએ નોંધ લેવી. તો કે પહેલી તારીખથી બપોરના 2 વાગે કોલ લેટર ચાલુ થઈ જશે, જે ઓજસની વેબસાઇટ ઉપર ડાઉનલોડ તમારે થશે વિગતવાર. તો તેની પણ નોટિફિકેશન આપણે ઓજસ કેવી રીતે કોલ લેટર ડાઉનલોડ કરવું તેની પણ માહિતી આપણે યુટ્યુબ ઉપર આવી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી માહિતી તમને મળી રહે કઈ રીતે ડાઉનલોડ કરો. તો બીજી પણ એક નોટિફિકેશન છે, શું છે તે આપણે જોઈએ. તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભરતી માટેના પરીક્ષા મોડ 3 આખરી પરિણામ. તો કે 29/10/2024ના રોજ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભરતી માટેની પરીક્ષા મોડ 3નું હંગામી પરિણામ જાહેર કરવામાં આવેલ છે. તેમજ રીચેકિંગ કરાવતા માગતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલ છે. તો કે ઉમેદવારો તરફથી રીચેકિંગ માટે ફેળવેલ કુલ 526 અરજીઓ ચકાસણી કરી આખરી પરિણામ જાહેર કરવામાં આવેલ છે. તો આખરી પરિણામ જોવા માટે અહીં વેબસાઇટ આપેલી છે, તે વેબસાઇટ ઉપર તમે જઈને ક્લિક કરી શકો છો. તો આ એક અપડેટ હતી અને થોડા સમય પહેલી પણ આપણે અપડેટ આપી હતી કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી બાબત હતી. તો તે પણ જાન્યુઆરીના બીજા સપ્તાહની અંદર ચાલુ થવાની વાત કરી હતી, તે પણ આપણી પાસે અપડેટ હતી. તો અત્યારે હવે પહેલી તારીખથી તમારે કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે, તે એક મેઇન અપડેટ હતી. તો આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોઈશું. અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી ખાસ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ કે હવે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ ભરતીના અગત્યના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, તો જેથી તમામ આવતા રહેશે. તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર. જય હિન્દ, જય ભારત.